તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ Sihor તાલુકાના કાટોડિયા ગાડી સાથે ગાડી ઘસાતા જાતિ પૂછી ગાળો આપી બાદ ગાડી યુ ટર્ન મારીને ભટકાડી.
ગામમાં.
મળતી વિગતો અનુસાર તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ રાત્રે નવથી સાડા નવ વચ્ચે રિકેશભાઈ જગદીશભાઈ રાઠોડ તેમના મિત્ર ધર્મેશભાઈ સોમાભાઈ બાબરિયા સાથે બાઇક પર જતા હતા. એ દરમિયાન ત્યારે એક ફોરવ્હીલ ગાડી રોંગ સાઈડ તરફથી આવતી હતી અને ગાડી સેજ ઘસાતા ગાડી ઊભી રાખીને બોલાવતા અમે કહ્યું કે ગાડી જોઈને ચલાવો ભાઈ એમ કહેતા સામાવાળાએ અમારી જાતિ પૂછી ત્યારે અમે દલિત કહ્યું બાદ ગાળો આપી જાતિ વિરુદ્ધ અપમાનિત કરી છતાં અમે ચાલ્યા ગયા પછી પાછળ ગાડી યુ ટર્ન મારીને ગાડી ભટકાડી નાસી છૂટ્યા હતા.
શું છે તારું નામ?
રિંકેશ, રિંકેશભાઈ જગદીશભાઈ રાઠોડ.
આખું નામ? જન્મ તારીખ?
આઠ આઠ ઓગણીસો નેવ્યાસી.
હા, લઈ લો. અને ક્યાં કેવી રીતના શું વાગ્યું છે?
આ એક્સિડન્ટમાં આ પગ બહુ દુખાવો કરે છે.
આ હાંધો આખો છૂટો પડી ગયો એવું લાગે છે?
આ અહીંથી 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 આખો પગ બહુ દુખાવો કરે છે
હા હા.
અને અહીંથી આ ગોઠણની નીચે
અહીંથી તો આખો આ પગ જ છૂટો પડી ગયો છે ને અહીંથી?
આ એ છૂટો પડી ગયો છે.
ઓકે. અને આમ ટ્રાવેલિંગ થાય એવું છે કે?
ટ્રાવેલિંગમાં તો આ રોદા આવે તો દુખાવો બહુ થાય.
બરોબર. આમ હા, શું થયું હતું?
શું થયું તો શું નહીં એ બધું સાહેબે પૂછતાછ કરી, પછી સાહેબને વિગતવાર અમે કીધું કે આવી રીતના આવી રીતના થયું હતું.
હમ. અને તમારો ત્યાં એક્સિડન્ટ થયું હતું ત્યાં શું માહોલ હતો, કઈ રીતે હતો?
માહોલ.
તમારે એક્સિડન્ટ ત્યાં થયું હતું ત્યાં કઈ રીતના બનાવ બન્યો હતો આખો?
હા, એ ગાડી જ્યારે અમે લઈને જતા હતા ત્યારે એ ગાડી અમને સામી મળી.
હમ.
સામી મળી એટલે આગળથી જ એવું રીતના દેખાતું હતું કે આ કોક કોક ગમે એ પણ આ નશાની હાલતમાં ગાડી ચલાવે છે. અમે ગાડી સાઈડમાં રાખી, સાઈડમાં રાખીને એને ગાડી ઊભી રખાવી.
હમ.
એને ગાડી ઊભી રાખીને કીધું કે ભાઈ, શું તકલીફ છે તમને, કેમ આવી રીતના ગાડી ચલાવો છો?
હમ. હમ.
તો પછી એને અમને અમારે થોડી બોલાચાલી થઈને એને અમને જાત પૂછી અમારી કે કેવા છો તમે?
હમ.
અમે કીધું કે અમે દલિત છીએ. તો ડેટ ને બેટ ને એવું કહીને એવી બધી ગાળી ગાળું દીધી અમને.
હમ.
તોય અમે તો જાતું જ કર્યું હતું.
હમ.
પછી આ બીજી વાર સામેથી ગાડી ઠોકી દીધી એને અમને.
હમ. એટલે ગાડી કેવી રીતે ઠોકી દીધી?
સામે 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 ગાડી ઠોકી દીધી.
એટલે એ લોકો પીધેલી હાલતમાં હતા?
પીધેલી હાલતમાં હતા, ફૂલ પીધેલી હાલતમાં.
પછી તમારે તમારે એક્સિડન્ટ કર્યું પછી એ લોકો ઊભા રહ્યા હતા કે નથી છૂટી ગયા હતા?
ને એ તો નાસી છૂટ્યા હતા. પછી આ તો અમારા ગામના જ છે, અમારા કાકા થાય છે, એમને ગાડી પાછળ મારી અને એને પકડીને પછી એ લોકોને લાવ્યા.
હા. હમ.
બાકી એ તો ભાગી જ ગયા હતા ગાડી ભટકાડીને.
બરોબર બરોબર. એમનો ગાડીનો નંબર કે એવું બધું નોટ કર્યું છે કંઈ?
એ તો હા, એ એમને નોટ કર્યું છે, અમને તો યાદ જ નથી કોઈ વસ્તુ ગાડી ભટકાડ્યા પછી.
અચ્છા, બરોબર છે. ઓકે, અને તમે જે કાંઈ બધી રજૂઆત કરી છે એ પોલીસે બધી નોંધી છે કે કંઈ ના પાડી હોય તમને એવું કંઈ કર્યું છે?
ના, એવું તો કંઈ કીધું નથી. વિડીયોગ્રાફી કરી છે જાડેજા સાહેબ. એ પેલા સાહેબ એક આવીને ગયા હતા, એ લખીને ગયા હતા.
એ કાગળમાં તમે કંઈ લખાવ્યું છે એ બધું લખ્યું છે કે કંઈ એમાં ના પાડતા હતા તમને કંઈ પોલીસ તરફથી?
હા હા, એ બધું ના, એ બધું લખેલું તો છે સાહેબ.
ઓકે, તો તમને કોઈ એવો કંઈ ઇસ્યુ હોય, તમે કંઈ ભૂલી ગયા હોય એવું તો તો કંઈ બોલી શકો છો તમારે.
હા, એવું તો કઈ હવે છે નહીં, જે હતું એ સાહેબને કીધું.
Okay okay.
ગાડી ટક્કર માર્યા પછી તે ફોર વ્હીલ વાળા જતા રહ્યા હતા. ત્યારબાદ બંનેને એકસો આઠ મારફતે Sihor સરકારી દવાખાને લાવેલ અને વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ લાવેલા, પણ મારી ઈજા ગંભીર હોય ભાવનગર પ્રાઇવેટ બીમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
હલો, તમારું નામ શું છે?
રિંકેશભાઈ જગદીશભાઈ રાઠોડ.
પોલીસ આવી હતી તમને?
હા, પૂછપરછ માટે આવ્યા હતા.
કોણ આવ્યું હતું પોલીસમાંથી?
જાડેજા સાહેબ હતા પીઆઈ.
ક્યાંના પીઆઈ હતા એ?
એ તો મને ખબર નથી ક્યાંના પીઆઈ છે. Sihorના Sihorના આવવાના હતા સાહેબ, Sihorના હશે.
અચ્છા, બરાબર. અને હું તમને પૂછતાછ કરી છે સાહેબે?
સાહેબે પૂછતાછ કરી કેવી રીતના એક્સિડન્ટ થયું ને શું થયું ને કેટલા વાગે થયું, ક્યાં થયું, પછી અમે બધી જાણકારી આપી સાહેબ.
હમ. બરોબર. અને એનું તમે જે કાંઈ લખાવ્યું છે એ બધું એમને લખ્યું છે કે કાંઈ નથી લખ્યું એમાં એવું કંઈ છે?
હા, એમને તો સાહેબ તો વિડીયોગ્રાફી કરી છે સાહેબ.
એટલે વિડીયોગ્રાફીમાં શું શું સાહેબે પ્રશ્નો પૂછાતા તમને?
સાહેબે તો એવું પૂછ્યું હતું કે કઈ જગ્યાએ ભટકાડી.
હાલ રિંકેશભાઈ જગદીશભાઈ રાઠોડનું મૃત્યુ થઈ ગયું છે અને મરણ થનારના પિતાનું કહેવું છે કે થયેલ ફરિયાદમાં હત્યા અને એટ્રોસિટી એક્ટ મુજબનો કલમનો ઉમેરો કરવામાં આવે અને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો મરણ થનારના પિતા હાલ અને કુટુંબીજનો અને અનુસૂચિત જાતિના લોકો હાલ Sihor પોલીસ સ્ટેશનના પટાંગણમાં ધરણા પર બેઠા છે અને રિંકેશભાઈની બોડી Sihor પોલીસ સ્ટેશનના પટાંગણમાં લાવવામાં આવશે, જ્યાં મૃત પામનારના પિતા ધરણા પર બેઠા છે.